Vadodara માં ગેસ સિલિન્ડરની ડિલિવરી આપવા ટેમ્પામાં નીકળેલા ડિલિવરી બોયનું કારમાં અપહરણ કરી ખંડણી વસૂલવાના કેસમાં લક્ષ્મીપુરા પોલીસે ચારમાંથી બે આરોપીને ઝડપી પાડ્યા હતા, જે બાદ પોલીસે વધુ એક આરોપીને કાર સાથે ઝડપી પાડ્યો હતો. Vadodara ની મહાલક્ષ્મી ગેસ એજન્સીમાં ગેસ સિલિન્ડરની ડિલિવરીનું કામ કરતા હરેશ સોલંકીને પોલીસ તરીકે ઓળખ આપી કારમાં આવેલા ચાર શખ્સોએ અપહરણ કર્યું હતું અને ભાયલી પોલીસ સ્ટેશન પાસે લઈ જઈ કેસ કરવાની ધમકી આપી 44,000ની ખંડણી વસૂલી હતી. આ ગુનામાં લક્ષ્મીપુરા પોલીસે પરેશ ઉર્ફે સીઓ વાઘેલા અને રાજુ આહિરને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા, પરંતુ અન્ય બે આરોપીને શોધવા તેમજ અપહરણમાં વપરાયેલી કારનો ભેદ ઉકેલવામાં પોલીસ ઢીલી પડી હતી. બીજી તરફ એસઓજી પોલીસને અપહરણમાં વપરાયેલી કાર આજવા રોડના કૈલાસ પાર્ટી પ્લોટ સામે પડી હોવાની માહિતી મળી હતી. એસઓજીની ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે પોલીસે કાર લેવા આવેલા નરેશ વાઘેલાની પૂછપરછ કરતા તેણે આ કાર પરેશ વાઘેલાની હોવાનું કબૂલ્યું હતું, જેથી એસઓજીએ કાર કબજે લઈ લક્ષ્મીપુરા પોલીસને સોંપી હતી.